સુરત ના મગદલા ખાતે 23 થી 29 ડિસેમ્બર દરમિયાન વક્તા પરમ પૂજ્ય સંત શ્રી ની રામ શ્રી રામ કથાનું આયોજન કરાયું છે. ધર્મનાથિ સુરતમાં માં મગદલા ખાતે આવેલ નેશનલ ફાઇટર્સ સ્પોર્ટ્સ ક્લબ ગ્રાઉન્ડ ખાતે શ્રી સ્વામિનારાયણ ભગવાનના વક્તા પરમ પૂજ્ય સંત શ્રી દ્વારા અની આહુતિ બેન મહેશભાઈ પટેલના સ્મરણાર્થે મહેશભાઈ બાબુભાઈ પટેલ દ્વારા આયોજિત શ્રી રામ કથાનું 23 થી 29 ડિસેમ્બર દરમિયાન આયોજન કરાયું છે. રોજ બપોરે 3:30 વાગ્યા સુધી શ્રી રામ કથાનું આયોજન કરાશે અને દરરોજ કથા વિરામ બાદ મહાપ્રસાદનું આયોજન કરાયું છે જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી જી ગુરુજી આપકા મેરા નામ સત્સ્રી હે અબ આપ ક્યાં પ્યોર ક્યા પ્રોગ્રામ હે હમ યહા એસે તો સુરત મે રહેતે હે ઓર આજ યહા જો મગદલ્લા મે શ્રી રામ કથા કા પ્રારંભ હો રહા હૈ तारीख 23 से 29 दिसंबर 2024 एक कथा चलेगी जी, कथाकार कौन है कथाकार मैं ही हूँ मेरा नाम सच्री है यहाँ पे कितनी कथाएं अभी तक हुई है और किसके द्वारा किया गया एक कथा का आयोजन महेश भाई बाबू भाई पाचिया द्वारा आयोजन हुआ है उन्होंने चार कथा इससे पूर्व करवाई है और ये पांचवी कथा है कथा का टाइमिंग क्या है कितने रोज़ कथा का टाइम दोपहर में तीन बजे से साढ़े छः बजे तक रहेगा और कितने दिन एक कथा सात दिन तक रहेगी तेईस से उनतीस दिसंबर। और तो आप पब्लिक को तो क्या मैसेज देना चाहते हैं भगवान श्री राम का जो जीवन था वो सभी तरह से आदर्श जीवन था और संसारियों को सभी को सुख का उपाय बताने वाला जीवन था तो रामायण की कथा के द्वारा समाज में सभी प्रकार का सुख हो ऐसी ऐसा मैसेज हम रामायण के द्वारा देंगे कथा करने का आयोजन क्या किसी બસ કથા કા એક આયોજન કા એક ઉદ્દેશ્ય કે વિસ્તાર કે જો ગ્રામજન લોગ હે ઉન સબકો સત્સંગ કા લાભ મિલે ઓર જીવન મેં સબ પ્રકાર સે સુખી હો હોદ્દેશ્ય કથા કા આયોજન કયા ગયા હૈ આયોજન છે શ્રી કૃષ્ણ મારું નામ મહેશભાઈ બાઉુભાઈ પટેલ છે પાંચિયા પરિવાર રૂંડ મગડલ્લા અને શ્રી રામ રામકથાનું આજે ભવ્ય આયોજન પાંચિયા પરિવાર અને સમસ્ત ગામજનો તરફથી કરવામાં આવે છે કેટલી થઈ અત્યાર સુધીમાં આમ અહીં આ ત્રીજી કથા છે પણ આજુબાજુના ગામોમાં પણ આ ધર્મનો પ્રચાર થવા લાગ્યો છે અને હરેકને સત્સંગની એક ઉર્જા જાગી છે અને આ ધર્મ ધર્મ અને કર્મ હંમેશા બધે જાગૃત રહે બધાનો સત્સંગને સત્સંગથી બધાની જાગૃતિ આવે બધા સંસારમાં સુખી રહે અને સમજણ આવે અને બધા વ્યસનથી વ્યસન મુક્ત થાય અને જીવનમાં સરળ કઈ રીતે જીવવું અને પ્રભુને કઈ રીતે પ્રાપ્ત થવું એ સત્સંગ કઈ રાતે સત્સંગનો સંગ થશે તો જ પ્રભુની પ્રાપ્તિ થશે અને બધાને ધર્મની તરફ વાળવાનો મારો પ્રયાસ છે

ધર્મ જાગૃત રહે અને હિન્દુત્વની એકતા થાય હિન્દુત્વ જાગૃત રહે અને હિન્દુત્વ ટકી રહે એવી આ ધર્મનો ઉપદેશ બધા લોકો સુધી પહોંચાડવા છું